પરંતુ નરેન્દ્રનાથ અને બીજા બધા ભક્તોએ પંડિતના આ વિચારને પકડી લીધો. પંડિતના ગયા પછી તેમણે શ્રી રામકૃષ્ણને કહ્યું, ગુરુદેવ, આપે આ વ્યાધિને કાંઈ નહીં તો પણ અમારી ખાતર તો મટાડવો જ જોઈએ. શ્રી રામકૃષ્ણએ કહ્યું, અરે પણ આ પીડા શું હું સ્વેચ્છાએ ભોગવી રહ્યો છું? એ મટી જાય એવું તો હું ઈચ્છું છું, પરંતુ એ મટે છે ક્યાં? જગદંબાની ઈચ્છા ઉપર જ બધું અવલંબે છે. નરેન્દ્ર બોલ્યા, તો પછી આપ જગદંબાને કૃપા કરીને એવું કહો, આપની પ્રાર્થના એ જરૂર સાંભળશે. શ્રી રામકૃષ્ણ, તે કહી નાખ્યું, તને વાત સહેલી લાગે, પરંતુ મારાથી એવી વાત કદાપી કરી શકાય નહીં. નરેન્દ્ર બોલ્યા, એવું ન સમજું, અમારી ખાતર પણ આપે જગદંબાને એ વાત કહેવી જ પડશે. શ્રી રામકૃષ્ણ પીગળ્યા. એમણે કહ્યું, વારું જોઈશ. થોડા કલાક પસાર થઈ ગયા. ફરી પાછો નરેન્દ્રનાથ ગુરુદેવ પાસે આવ્યો અને બોલ્યો, આપે જગદંબાને વાત કરી? એમણે શો જવાબ આપ્યો? શ્રી રામકૃષ્ણએ કહ્યું, મારું ગળું દેખાડીને મેં માને કહ્યું, આ દર્દ થવાથી હું કાંઈ ખાઈ શકતો નથી, તો હું થોડું ખાઈ શકું એવું કરી દે. જગદંબાએ તમને સૌને બતાવીને જવાબ આપ્યો, કેમ આટલા બધા મોઢા વડે શું તું જ ખાઈ રહ્યો નથી? હું તો એટલો બધો ભોઠો પડી ગયો કે આગળ કશું બોલી જ શક્યો નહીં. આ શબ્દો સાંભળીને નરેન્દ્રનાથ તો સડક જ થઈ ગયો. કેવી વિદેહાવસ્થા, અભેદભાવની કેવી ઉચ્ચ ભૂમિકા! નરેન્દ્રનાથ સમજ્યો કે શ્રી રામકૃષ્ણ આધ્યાત્મિક અનુભૂતિની સર્વોચ્ચ ભૂમિકાએથી વાત કરી રહ્યા છે.